નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આમાં GPSC જનરલ સર્જનની જે પોસ્ટ આવી છે બે હજાર ચોવીસ, તેમાં જોઈએ તો ટોટલ જગ્યાઓ છે બસો. તેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે દસ બાર બે હજાર ચોવીસ લગી તમે આમાં અરજી કરી શકો છો. આમાં વય મર્યાદા, પગાર ધોરણ, શૈક્ષણિક લાયકાત જેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ. આમાં GPSC recruitment બે હજાર ચોવીસમાં જોઈએ તો ગુજરાત જાહેર સેવા આયોગ ભરતી અંતર્ગત આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગમાં જનરલ સર્જન વર્ગ એકની કુલ બસો જગ્યાઓ માટે ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવેલી છે. અહીં વાંચો, ભરતી અંગે સંપૂર્ણ માહિતી આપણે જોવાના છીએ, તો તમારે જોડાઈ રહેવાનું છે. આમાં ગુજરાત જાહેર સેવા આયોગ ભરતીમાં આયોગ વિભાગ ભરતી ગુજરાત સરકારના આરોગ્ય વિભાગ માટે ગુજરાત જાહેર સેવા આયોગે અઠ્યાવીસો જગ્યાઓ પર ભરતી બહાર પાડી છે, જેમાં જે અંતર્ગત આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગમાં જનરલ સર્જન વર્ગ એકની કુલ બસો જગ્યાઓ, કેટલી જગ્યાઓ? તો બસો જગ્યાઓ માટે ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવી છે. રસ ધરાવતા અને લાયક ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકે છે. જેમાં જોઈએ તો ગુજરાત જાહેર સેવા આયોગ ભરતી આરોગ્ય વિભાગ ભરતી માટે મહત્વની માહિતીમાં જોઈએ તો સંસ્થા કઈ છે? તો ગુજરાત જાહેર સેવા આયોગ એ સંસ્થા રહેવાની છે. વિભાગ તો ગુજરાત સરકાર આરોગ્ય વિભાગ. ત્યારબાદ પોસ્ટ કઈ છે? તો જનરલ સર્જનની પોસ્ટ રહેવાની છે. વર્ગ તો વર્ગ એક અધિકારી, જેમાં ટોટલ જગ્યાઓ છે બસો જગ્યાઓ છે. ત્યારબાદ એપ્લિકેશન મોડ તો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ અરજી કરવાની છેલ્લી તારીખ છે દસ બાર બે હજાર ચોવીસ. તેમાં ક્યાં અરજી કરવી? તો આ ઓફિશિયલ જે વેબસાઇટ છે ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ અગાડી જોઈએ તો ગુજરાત જાહેર સેવા આયોગ ભરતી પોસ્ટની વિગતોમાં કેટેગરી વાઇઝ જે જગ્યાઓ છે એ જોવા જઈએ તો બિન અનામતની જગ્યાઓ છે ઇઠ્યોતેર, આર્થિક રીતે નબળા વર્ગો જે છે એમની ટોટલ જગ્યાઓ છે ત્રેવીસ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે છપ્પન જગ્યાઓ છે, અનુસૂચિત જાતિ માટે દસ જગ્યાઓ છે. ત્યારબાદ અનુસૂચિત જનજાતિ માટે તેત્રીસ જગ્યાઓ, એમ કુલ ટોટલ બસો જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. ત્યારબાદ જોઈએ તો તેમાં શૈક્ષણિક લાયકાત શું રહેવાની છે? તો સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી બેચલર ઓફ મેડિસિન અને બેચલર ઓફ સર્જરીની ડિગ્રી અથવા સેન્ટ્રલ સર્જરીમાં સ્નાતકની ડિગ્રી હોવી જોઈએ. તેમાં શૈક્ષણિક લાયકાત અંગે વધારે માહિતી જાણવા માટે ઉમેદવારોએ આ લેખમાં આપેલું નોટિફિકેશન ચોક્કસ વાંચવું. એટલે કે જે ઓફિશિયલ નોટિફિકેશન આપણે જે મળ્યું છે એ વિડીયોની નીચે એની લિંક આપી દીધેલી છે, ત્યાંથી તમે માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ અગાડી જોઈએ તો કોમ્પ્યુટરના ઉપયોગ અંગેની પાયાની જાણકારી હોવી જોઈએ. ત્યારબાદ ગુજરાતી અથવા હિન્દી અથવા બંને ભાષાઓનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ. જો તમે આ લાયકાત ધરાવતા હોય તો આમાં ઉમેદવારી કરી શકો છો. ત્યારબાદ જોઈએ તો તેમાં વયમર્યાદા શું રહેવાની છે? તો અરજી કરનાર ઉમેદવારની ઉંમર ચાલીસ વર્ષથી વધારે ન હોવી જોઈએ, જેમાં ઉંમર ઓનલાઈન અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે. ત્યારબાદ જેમાં પગાર ધોરણ શું છે? તો આરોગ્ય વિભાગ ભરતી માટે જનરલ સર્જન વર્ગ એક પદ પર પર પસંદ પામેલા ઉમેદવારોને રૂપિયા સડસઠ હજાર સાતસોથી રૂપિયા બે લાખ આઠ હજાર સાતસો પે મેટ્રિક્સ લેવલ અગિયાર મુજબ પગાર મળવાપાત્ર રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક શેર કરી દેજો, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.